હેલો મિત્રો, નમસ્કાર. આજે હું આ વિડીયોના માધ્યમથી આપને અને સમગ્ર ભારત દેશને જણાવવા માગું છું. આ વિડીયો મિત્રો રાજકોટ જિલ્લાના વિછિયા તાલુકાનો છે, જેમાં મિત્રો આ વર્ષે એટલે કે બે હજાર પચીસમાં મિત્રો એકવીસ હજાર શ્રીફળ કીડિયારુ યજ્ઞનું આયોજન કરવામાં આવેલું હતું. જેમાં જે મિત્રો માતાજીના મઢમાં હોય અથવા તો કોઈ પણ કરિયાણાની દુકાનમાં જે સુકાઈ ગયેલા શ્રીફળ છે એને લાવી, એની છાલ ઉખાડી, એમાં હોલ પાડી અને એમાં શ્રીફળની અંદર કીડિયારું ભરી અને યોગ્ય જગ્યાએ આ શ્રીફળ મૂકવામાં આવેલા. આમ તો પાંચ દિવસનો શ્રી રામ કીડિયારુ યજ્ઞનું મિત્રો અમે આયોજન કરેલું હતું. એમાં એકવીસ હજાર શ્રીફળ તૈયાર કરવામાં આવવાના હતા, પરંતુ મિત્રો બેથી ત્રણ દિવસમાં એકવીસ હજાર શ્રીફળનો ટાર્ગેટ પૂર્ણ થયેલો. ત્યારબાદ પાછળથી આઠ નવ હજાર બીજા શ્રીફળને તૈયાર કરવામાં આવ્યા. એમ ટોટલ ત્રીસ હજાર જેવા શ્રીફળ મિત્રો કીડિયારુના તૈયાર કરવામાં આવેલા હતા. મિત્રો, આ શ્રીફળનું એટલું મિત્રો માધ્યમ છે કે એક શ્રીફળ કીડિયારું પૂરવાથી એક ગામ ધુમાડો બંધ કરવાનું જેટલું પુણ્ય મળતું હોય એટલું પુણ્ય મિત્રો એક શ્રીફળ કીડિયારું પૂરવાથી મળે છે. મિત્રો, નાના નાના બાળકો, યુવાનો, ભાઈઓ, બહેનો બધાએ સંપૂર્ણ સાથ સહકારને મદદ કરી અને વિછિયામાં મિત્રો આ દેશની મિત્રો નોંધ લેવા જેવી એક વાત છે કે એકવીસ હજાર શ્રીફળ એક સાથે શ્રીફળ કીડિયારું પૂરવાનો આ ભારત દેશમાં કદાચ પહેલો દાખલો હશે, જેમાં બધા જ લોકોના સાથ સહકાર અને મદદથી રાત દિવસ મિત્રો બધાએ મહેનત કરી અને આવનારા ચાર જ દિવસમાં મિત્રો ત્રીસ હજાર જેવા શ્રીફળની છાલો ઉખાડી, એમાં હોલ પાડી અને મિત્રો કીડિયારું પૂરવામાં આવેલી. એટલું જ નહીં, પરંતુ આ ત્રીસ હજાર શ્રીફળને જંગલ ઝાડી વિસ્તારોની અંદર યોગ્ય જગ્યાએ મૂકવામાં પણ આવેલા. મિત્રો, આ શ્રીફળ કીડિયારું પૂરવા માટે મિત્રો એમાં ઘઉંનું ભડકું, બાજરાનું ભડકું, ચોખાનું ભડકું, મગદાળનું ભડકું, સિંગદાણાનો ભૂકો, બદામનો ભૂકો, સફેદ તલનો ભૂકો, ગોળ, ખાંડ, તેલ અને ઘી, આ બધી સામગ્રીનો મિત્રો ઉપયોગ કરવામાં આવેલો. ટોટલ બાવીસ કિલો જેટલો આ ભૂકો તૈયાર કરી એમાં બસો નંગ જેવા ખાલી શ્રીફળ ભરવામાં આવેલા. એટલું જ નહીં, પરંતુ આ શ્રીફળ કીડિયારોની સાથે સાથે ભગવાનના નામનું સ્મરણ કરતાં કરતાં લોકોએ બહુ મહેનત અને મદદ કરી છે. આવનારા વર્ષે એકાવન હજાર જેવા શ્રીફળ મિત્રો તૈયાર કરવામાં આવે છે વિછિયાની અંદર. જો મિત્રો, આ કીડીઓને પોતાનો ખોરાક કેવી રીતે મળે છે, તો આપણે પણ આ વીડિયો જોઈ અને નોંધ લેશો મિત્રો, આપ પણ આવું કાર્ય કરશો.